Navsari જિલ્લા કાર્યપાલક ઇજનેર દ્વારા વાંસદા ખાતે ક્ષતિગ્રસ્ત માર્ગના મરામત કામગીરીનું નિરીક્ષણ હાથ ધરાયું હતું. પ્રવર્તમાન ચોમાસાની ઋતુમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદને કારણે ઘણી જગ્યાએ રસ્તાઓ, પુલ ક્ષતિગ્રસ્ત બન્યા છે, જેનું તાત્કાલિક ધોરણે સમારકામ કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા લાગતા વિભાગોને સૂચના આપવામાં આવી છે. જે અન્વયે રોડ રસ્તા રિપેર, ચકાસણી તથા અન્ય ગુણવત્તાવર્ધક કામગીરીઓ રાજ્યભરમાં યુદ્ધના ધોરણે ચાલી રહી છે. Navsari જિલ્લામાં પણ ઝુંબેશના ભાગરૂપે સ્ટેટ હાઈવે માર્ગોની મરામતની કામગીરી હાલ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે Navsari જિલ્લા કાર્યપાલક ઇજનેર એમ.એસ. પટેલ અને તેમની ટીમ દ્વારા વાંસદા વઘઈ રોડ પર ચાલી રહેલ મરામત કામગીરીની સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને રસ્તા રિપેર, ચકાસણી તથા અન્ય ગુણવત્તાવર્ધક કામગીરીઓ માટે સ્થળ પર હાજર ડિવિઝનના ઇજનેર તથા કામગીરી કરનાર એજન્સીને જરૂરી સૂચનો કર્યા હતા. આ સ્થળ મુલાકાત દરમિયાન Navsari કાર્યપાલક ઇજનેર એમ.એસ. પટેલે જણાવ્યું કે રાજ્ય સરકારની સૂચના અનુસાર તથા તકેદારીના ભાગરૂપે જિલ્લાના સ્ટેટ માર્ગો ક્ષતિગ્રસ્ત જણાય તો તેને રિપેરિંગ કરવાનું કામ હાથ ધરવા ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. વાહન ચાલકોને તથા લોકોને તકલીફ ન પડે તેવી રીતે વ્યવસ્થા કરવામાં આવી રહી છે. સરકારના આદેશોથી Navsari જિલ્લામાં રોડ રસ્તાનું રિપેરિંગ કામ હાલ પૂરજોશમાં ચાલી રહ્યું છે. નાગરિકોને રસ્તાઓ ઉપર અવરજવર કરવામાં કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે તે માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશો મુજબ Navsari જિલ્લામાં વરસાદથી ક્ષતિગ્રસ્ત થયેલા સ્ટેટ માર્ગોનું સમારકામ ત્વરિત ધોરણે હાથ ધરવામાં આવી રહ્યું છે. Report, NTC News, Navsari.